રાજકોટમાં યુજી NEETની પરીક્ષા મુદ્દે વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. rescos પાસે NEETના વિદ્યાર્થીઓ અને વાલીઓ એકઠા થયા. વિદ્યાર્થીઓના વિરોધમાં ડોક્ટર પણ જોડાયા. વિદ્યાર્થીઓએ NEETની પરીક્ષા ફરી વખત ન લેવા માટે માંગ કરી. વિદ્યાર્થીઓએ મહેનત કરી પાસ થયેલા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો હોવાનો આરોપ લગાવ્યો. જો ફરી વખત પરીક્ષા લેવામાં આવશે તો વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસને ઠેસ પહોંચશે. ગેરરીતિ કરેલા વિદ્યાર્થીઓના વાંકે અન્ય વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન કરવા માટે અપીલ કરી. રાજ્યમાં સંખ્યાબંધ વિદ્યાર્થીઓએ યુજી NEETની પરીક્ષા આપી હતી.
નીટની પરીક્ષા રદ થવાના મામલે હવે રાજકોટમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ એકઠા થયા છે. સાહેબ, શું કહેશો? તમે તો તબીબ છો ને આ પ્રકારની પરીક્ષા રદ થઈ છે, શું માનો છો?
નીટ માટેની જે વાત હતી કે સોશિયલ મીડિયામાં ઘણા રૂમર્સ ચાલે કે નીટ લ્યો, નીટ લ્યો. આપ જે બાળકો છે એનો કન્ડિશન જુઓ કે જે લોકો દિલથી મહેનત કરી છસો સાતસો માર્ક સ્કોર, આપણા રાજકોટમાંથી સાતસો વીસ માર્ક છેક સેન્ટરમાં આવ્યા છે. હવે એ છોકરાની હાલત શું થશે કે ભાઈ ફરી રીત શેની માટે, એને તો કઈ કર્યું જ નથી. તો ન્યાયપાલિકા ઉપર અમને ભરોસો છે, અમને કાયદાકીય સંસ્થા ઉપર, સરકાર ઉપર ભરોસો છે કે અન્યાય નહીં થાય. પણ અમારો અવાજ એ પહોંચે કે નીટ શું કામ ખાલી બે પાંચ દસ લોકો ચોરી કરે ને ચોવીસ લાખ લોકો પરીક્ષા આપે? એટલે સદંતર ગેરવ્યાજબી વસ્તુ છે કે નીટ પાછી લેવાય. અમને ભરોસો છે કે નીટ પાછી નહીં લેવાય, પણ અમારો અવાજ, છોકરાઓનો અવાજ, જે છોકરાએ દિલથી મહેનત કરી છે એ પહોંચવો જોઈએ અને અન્યાય ન થવો જોઈએ.
અન્ય વાલીઓ છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો તમે?
મારું નામ દિનેશ પીઠિયા. મારી દીકરી છેલ્લા ત્રણ વર્ષથી સખત મહેનત કરે, એની મહેનતની ટકાવારી છે. પેલી વખત પરીક્ષા આપી અને ત્યારે પાંચસો ને આઠ ગુણ હતા. રીનીટ કરી એક લાખ રૂપિયા બગાડ્યા, બીજી વખત લાખ રૂપિયા ભર્યા અને કૃષ્ણ ભગવાનના કર્મના સિદ્ધાંતને આધારે એને મહેનત કરી, ઉજાગરા કર્યા. બે મહિનાથી પથારીમાં સૂતી નથી, એને તનતોડ મહેનત કરી અને એ છતાં એને કાયદેસર લીગલી કર્મના સિદ્ધાંત પ્રમાણે જ ગુણ આવ્યા અને આરકે કોલેજમાં નંબર આવેલો. આરકે કોલેજની ટીમને ધન્યવાદ છે, એને સમયસર પેપર આપ્યું, સમયસર પેપર લઈ લીધું, લીગલી કામગીરી કરી, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કાયદેસર અમે જે બરાબર આન્સર કીને આધારે રિઝલ્ટ ચેક કર્યું એ પ્રમાણે ગુણ આવી ગયા, બરાબર છસો ને ચોસઠ ગુણ. એમાં મારી દીકરીનો કોઈ વાંક નથી. મારી દીકરી જેવા લાખો વિદ્યાર્થી છે, મારી દીકરી એક નથી, સમજો. અને જે લોકો આંદોલન કરે એ બધા ખોટા છે.
તમારી શું માંગણી શું છે?
અમારી માગણી, હોશિયાર વિદ્યાર્થી ક્યારેય રીનીટ એને આપવાની ન થાય, ન થાય. જે લોકોએ ગુનો કર્યો એને તમે સજા આપો, પણ આ નિર્દોષ બાળકોની હાય લાગશે અને લાખો બાળકો સુસાઇડ કરશે. સાંભળી લેજો, લાખો બાળકો સુસાઇડ કરશે, એની બરાબર હત્યાનું પાપ મોટા મોટા અધિકારીઓને લાગશે. એટલે ન્યાયાધીશને નમ્ર વિનંતી છે કે તમે કાયદેસર ન્યાય આપજો, હોશિયારને ન્યાય આપો, ગુનેગારને દંડ કરો, એને તમે દંડ કરો, પણ હોશિયાર વિદ્યાર્થીનો શું વાંક, શું વાંક?
આપણી સાથે વિદ્યાર્થી છે, તેમની સાથે વાત કરશું. શું નામ છે તમારું?
મારું નામ આર્યન હિમાંશુ ઠક્કર છે.
કે શું પરીક્ષાને લઈને હવે
પરીક્ષાને લઈને તો રીનીટનો તો કોઈ સવાલ જ નથી. અમે લોકોએ ખૂબ મહેનત કરીને બે વર્ષ છ મહિનાથી અમે રોજ રોજ ટેસ્ટ આપતા અને ખૂબ મહેનત કરી છે અને અમારા પેરેન્ટ્સે જોયું છે, અમારા શિક્ષકોએ જોયું છે. અમે લોકો આજકાલના હોશિયાર નથી. અમે લોકો ઘણા ટાઈમથી અમે અલગ ઘણી બધી અલગ અલગ એક્ઝામ આપેલી છે. અમે પ્રૂફ દેવાય તૈયાર છીએ, પણ અમને વિશ્વાસ છે ન્યાયપાલિકા ઉપર કે અમને ન્યાય મળશે અને અમારે રીનીટ નહીં દેવી પડે. કેમ
શું માંગણી માંગણી શું?
કે રીનીટ ના લ્યો, જે લોકોએ ક્રાઇમ કર્યો છે એને સજા મળે, પણ અમે નિર્દોષ છીએ, અમને કોઈ સજા ન થવી જોઈએ.
જે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા ફરીથી ન યોજવાની માંગણી કરી રહ્યા છે. શું નામ છે તમારું?
પ્રિયંક નારિયા છે અને અમારે એ કહેવાનું છે કે જે સિક્સટી થ્રી માણસો છે કે જે હમણાં પેપર લીકમાં પકડાણા, એ બધાને તમે સજા દ્યો. જ્યાં પંદરસો ને સાઠ જણાઓને તમે ગ્રેસ આપ્યા, એ બધાની પાછી લ્યો. જેને હોનેસ્ટીથી એક્ઝામ આપી એ બધાને શું કામ પાછી દેવાની થઈ?
જે પ્રમાણે વિદ્યાર્થીઓ છે તે કહી રહ્યા છે કે જે લોકોએ વ્યવસ્થિત રીતે અને ગેરરીતિ નથી આચરીને પરીક્ષા આપી છે તેમની પરીક્ષા છે તે ફરીથી ન યોજવાની માંગણી છે તે કરી રહ્યા છે. મોટી સંખ્યામાં રાજકોટમાં આજે જે જે પરીક્ષા છે આપી છે, નીટની પરીક્ષા, યુજીની પરીક્ષા આપી છે, તે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ભેગા થયા છે. ખૂબ જ મહેનત સાથે તેમને પરીક્ષા આપી છે અને હવે તેઓ ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ રાખીને બેઠા છે. કેમેરામેન જોનિત સાથે ભાવેશ ચંદ્રવા, V T V news, Rajkot.